સેજ નાખી દેવાનું. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. લાલ મરચાંનું અથાણું બનાવવાનું છે આપણે. આના માટે મેં 100-150 ગ્રામ મરચાં લીધા હતા. તાજે તાજા મરચાં હોય તો જ ખાવાની મજા આવે, 2-3 દિવસ થાય. અને આનો મેથીના અને રાઈના તાંજરાનો મસાલો પણ બનાવી શકાય, પણ મેં આ તૈયાર મસાલાનું પેકેટ લીધું છે, આનાથી બની જાય. આમાં કંઈ બહુ વધારે મહેનત નથી, ખાલી 5 મિનિટમાં જ બની જાય. પહેલાં મરચાંને કટિંગ કરી લેવાના, આ મસાલો નાખી દેવાનો. મરચાંને કટિંગ કર્યા પછી થોડુંક હળદર મીઠું નાખી દેવાનું. આવી રીતે આમ ચાર શીરું કરી નાખવાની બધી મરચાંની. અંદરથી આ બિયા વધારે હોય તો કાઢી નાખવાનું. આપણે મરચાંને આવી રીતના કટિંગ કરી લીધા છે. 150-200 ગ્રામ મરચાં છે. હવે આને આપણે પહેલાં મીઠું સેજ નાખી દેવાનું, અડધી ચમચી હળદર નાખી દેવાની. હળદર મીઠાને હલાવી નાખવાનું. હળદર મીઠા નાખી આવી રીતે તમે મરચાં બનાવશો તો તમારે 3-4 દિવસ ખાવાની મજા આવશે. પછી ફ્રીજમાં મૂકી દેવાના અથવા બહાર પણ તમે રાખી શકો 2 દિવસ. આને કંઈ નહીં થાય. આને ગરમ નહીં કરવાના કે ન તો શેકવાના. આ મસાલો છે ને હળદર મીઠું નાખ્યા પછી 5 મિનિટ પછી નાખવાનો. 5 મિનિટ આપણે બ્રેક આપી દઈએ. 5 મિનિટ થઈ ગઈ છે, 5-10 મિનિટ. હવે આમાં આપણે આ તાંજરાનો મસાલો નાખી દઈએ. આવો તૈયાર મરચાં ભરવાનો મસાલો મળે છે, આનાથી પણ સરસ બને છે. તો આનાથી પણ તમે બનાવી શકો. અને મેથીના અને રાઈના તાંજરા કુરિયા મળે એને ગરમ કરી અને એનાથી પણ બનાવી શકો. એનો વીડિયો આપણે એક બનાવશું. અત્યારે પેકેટ પડ્યું છે, આ મારે મરચાં ખાવા હતા તો આનો વીડિયો હું બનાવી નાખું.
કલાક 2 કલાક રહે એટલે આમાં ખાટો મીઠો બધું મટીરિયલ આવે છે. કોઈ વસ્તુ આપણે નાખવાની જરૂર નથી, ખાલી મરચાં જ ખાવાના. અને હું હળદર મીઠું એટલા માટે નાખું છું કે મીઠું હોય તો મરચાંનો સ્વાદ સારો આવે વધારે. આમાં મીઠું માપનું હોય પેકેટમાં, મારે થોડુંક મીઠું ખાવાની વધારે મજા આવે. અને બરાબર મિક્સ કરી દેવાનું. મરચાંને કોઈ ગરમ કરવાના નથી, શેકવાના નથી, આવી રીતે જ રાખવાના. અને હવે આ તમે ખાઈ શકો. આ મરચાં ખાલી 5 મિનિટમાં તૈયાર થઈ ગયા છે. અને 2-3 કલાક પછી જો તમારે જમવાનું હોય બપોરે, સાંજે 2-3 કલાક પહેલાં બનાવી નાખવાના. એટલે મસ્ત. આમાં તમારે જો ખાટા ખાવા હોય તો લીંબુ નાખી શકો અને સેજ ગળા ખાવા હોય તો સેજ ખાંડ નાખવાની. મરચાં ટિફિનમાં ભરાઈ ગયા છે અને હું જાઉં છું કામે. અને જો અમારા મરચાંનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.